surendranagar જિલ્લામાં દસાડા તાલુકાના પાટડી ખાતે ગત એકવીસ જાન્યુઆરીના રોજ ગેસ ગળતરથી મૃત્યુ પામેલ બે યુવકોના પરિવારના સભ્યો અને પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી સહિત મોટી સંખ્યામાં લોકો રેલી અને ધરણામાં જોડાયા હતા. આ તમામ લોકોએ પાટડી ખાતે ગેસ ગળતરની ઘટનામાં મૃત્યુ પામેલાના પરિવારને ન્યાય આપવા માટેની માંગણી કરી હતી. પરિવારજનો દ્વારા જણાવાયું હતું કે આટલા દિવસો વીતવા છતાં પણ હજુ સુધી કોઈની અટકાયત કરવામાં આવી નથી. આ બાબતે પોલીસ તંત્ર સામે નારાજગીનું મોજું ફરી વળ્યું છે. પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી, પરિવારજનો અને સામાજિક આગેવાનો સહિત પાટડીના લોકો રેલી સ્વરૂપે મૃતકના રહેણાંક વિસ્તારથી થઈને પોલીસ મથક સુધી નારા સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને પાટડી પીઆઈને રજૂઆત કરવામાં આવી હતી.
ગત એકવીસ તારીખે ગત એકવીસ તારીખે પાટડી શહેરની અંદર વાલ્મીકી સમાજના બે આશાસ્પદ યુવાનો, ખૂબ નાની ઉંમરના યુવાનો, એમની મજબૂરીનો લાભ ઉઠાવી અને ગટરની અંદર એક સંપની અંદર ઉતારી એમની પાસે કામ કરવા જતા એ લોકો ગુંગળાઈને કરુણ મૃત્યુને ભેટ્યા છે. ત્યારે આ સમગ્ર કિસ્સાની અંદર સૌથી મોટી બેદરકારી અને સૌથી કોઈ ગુનાહિત માણસ હોય તે પાટડી નગરપાલિકા અને એનું તંત્ર, અને એમાંય ખાસ કરીને પ્રિન્સિપલ એમ્પ્લોયર તરીકે ચીફ ઓફિસર છે. ત્યારે પોલીસ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, એ પોલીસની અંદર chief officer, sanitary officer, contractor સહિતના ગુનેગારો એમાં ચિંતિત કરવામાં આવે છે, પરંતુ માત્ર કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી અને પોલીસે ચીફ ઓફિસરને બીજા ગુનેગારોને છૂટ આપી છે કે જેથી કરીને લોકો પોલીસ પકડમાં આવે નહીં અને આગોતરા જામીન મળી જાય.